टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયમ લક્ષ્મીમ જાત વેદોમ આવહ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે ચોવીસ ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે કારતક સુદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે અનુરાધા. યોગની વાત કરીએ તો આજે સૌભાગ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે તૈતિલ. અને રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ વૃશ્ચિક રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે છ કલાક અને એકતાલીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને પાંચ મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે દસ કલાક અઠ્ઠાવન મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને ચોવીસ મિનિટ સુધી રહેશે. રાહુકાલમમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્યનો પ્રારંભ ન કરવો જોઈએ. વાત કરીએ અભિજીત મુહૂર્તની. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક એક મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને છેતાલીસ મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને છ મિનિટ સુધી રહેશે. આજે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે.
આ યોગ તમામ પ્રકારના મનોરથોને પૂર્ણ કરવા વાળો, કોઈ પણ કાર્યની શરૂઆત કરવી દિવસ શુભ છે. તો આજે રવિયોગ પણ બની રહ્યો છે. રવિયોગ પણ તમામ પ્રકારના દૂષિત યોગોનું શમન કરવાવાળો યોગ બનાય છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ, આવા જાતકો માટે આજે ખુશી અને સંતુષ્ટતાનો અનુભવ આપને થઈ શકે. આપનું મનોબળ પ્રસન્નચિત રહી શકે છે. કાર્યક્ષેત્રે મહેનતનું પૂરું ફળ મળવાની સંભાવનાઓ છે. નાણાકીય લાભની શક્યતાઓ પણ આજે વિશેષ કરીને જોવા મળી રહી છે, એટલે આર્થિક લાભવાળો દિવસ છે. મિત્રો તરફથી સન્માન મળવાની શક્યતાઓ જોવા મળશે. આજે સ્વાસ્થ્ય સંપૂર્ણ રીતે તમારું સારું રહી શકે. આરોગ્ય બાબતે સુખાકારી છે. એટલે ટૂંકમાં દિવસ મેષ રાશિના જાતકો માટે મંગલમય છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે મોરપીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમના પાઠ અવશ્ય કરવા કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ, ઉ, આવા જાતકો માટે આજે અજાણ્યા કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ ન કરવો એ આપના માટે શુભ સાબિત થશે, અન્યથા આર્થિક નુકસાન થવાની સ્થિતિ બની શકે. આજે અટકેલા કાર્યોમાં આગળ વધી શકો છો. તમારું કોઈ કામ અટકી ગયું હોય તો એ કામમાં આજે પુનઃ વેગ આવી શકે, કામ સહજતા તરફ કે અગ્રસર થઈ શકે છે. ઘરેલું ખર્ચ અને બચતને સંતુલિત રાખવાની આજે જરૂર રહેશે, અર્થાત બજેટ પ્રમાણે આજે ખર્ચ કરવા આપના માટે હિતાવ રહેશે. મહત્વના કાર્યોમાં સફળતા મળવા પાત્ર છે. જો મહત્વનું કોઈ કાર્ય છે, નિશ્ચિત સફળતા મળશે, કલ્યાણકારી છે. બાળકો તરફથી પણ શુભ સમાચાર મળી શકે એવી ગ્રહ સ્થિતિ છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, સુખદ રહેશે. ઉપાય, આજે ગોળ અને ચણા ગાયને અવશ્ય અર્પણ કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની આ ત્રીજી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે કાર્યક્ષમતા સફળતાની ચાવી બનશે. તો તમારી કાર્યક્ષમતા છે એના દ્વારા તમને સફળતા મળી શકે એમ છે. આજના દિવસે ખર્ચને થોડો નિયંત્રણમાં લાવવાની જરૂર છે. સમજી વિચારીને ખર્ચ કરતા શીખવું જરૂરી છે, આપના માટે હિતાવહ રહેશે. આજે મિત્રો તરફથી સહકાર મળી શકે, જે આપના માટે પ્રગતિમાં લાભ કરતા રહેશે. કાર્યમાં સંતોષ અને શાંતિ મળવાની સ્થિતિ બની રહી છે. લાગણીઓને પણ નિયંત્રણમાં રાખવી પડશે. આપની લાગણીઓ જે છે એને અનુશાસિત રાખવી આજે ખૂબ આવશ્યક છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ અનુકૂળ છે, મંગલપ્રદ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, શુભપ્રદ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો ગંગાજળનો છંટકાવ ઘરમાં અવશ્ય કરવો, કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે સમજદારીથી દરેક નિર્ણય લેવો જોઈએ, જે આપના માટે હિતાવહ રહેશે. વડીલોની સલાહ તમારા માટે લાભદાયક બનશે. આજે અભ્યાસમાં ગભરાટથી દૂર રહેવાની જરૂર છે. ધ્યાનથી જો સ્ટડી કરશો તો નિશ્ચિત લાભ મળશે. આજે આળસ કાર્યમાં વિક્ષેપ ઊભો કરશે. એ આળસનો ત્યાગ કરવો તમારા માટે હિતાવહ છે, આવશ્યક છે. અધૂરા કામ મનને વ્યાકુળ બનાવી શકે. આજે તમે કોઈ કામ કરતા હશો અને કામ અધૂરું રહી જાય તો તમારું મન બેચેનીનો અનુભવ કરી શકે એમ છે. એટલે ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય, આજના દિવસે જનસેવા કરવી, લોકોની મદદ કરવી કલ્યાણપ્રદ સાબિત થઈ શકે. હવે વાત કરીએ રાશિ ચક્રની અગ્રિમ રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો જોવા મળશે. તમારી અંદર કહેવાય ને કે સેલ્ફ કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ ભરપૂર બની રહેશે. મોટા લક્ષ્યો પૂરા કરવાની તક પણ તમને મળશે. તમે તમારા સ્વપ્ન પૂર્ણ કરી શકો એવા અવસરો મળશે. યોગ્ય સમય અવસર ઝડપી લેવો હિતાવહ છે. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે.
સંતાનોના અભ્યાસમાં કે પ્રગતિમાં આવતા જે અવરોધો છે આજ આપ દ્વારા દૂર થતા જોવા મળશે. સુખ સુવિધાના ક્ષેત્રમાં વૃદ્ધિના યોગ છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલપ્રદ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહેવાનો છે ગોલ્ડન છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે પોતાના પિતાની સેવા કરવી તમારા માટે મંગલપ્રદ સાબિત થશે. જી. કન્યા રાશિ. રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારમાં શુભ પ્રસંગની તૈયારીઓ થઈ શકે છે. કોઈ માંગલિક કાર્ય સંપન્ન થવાની સંભાવનાઓ છે. તો નાણાં બાબતે વધુ સાવધાની આજે રાખવાની જરૂર છે. થોડીક સાવચેતી આજે છેતરપિંડી થઈ શકે, એટલે નાણાં બાબતે સાવચેત રહેવું આપના માટે હિતાવહ છે. તમારી ખોવાયેલી કોઈ વસ્તુ, કોઈ કિંમતી વસ્તુ છે એ આજે પરત મળી શકે એવી ગ્રહોની સ્થિતિ છે. તો પરંપરાગત કાર્યોમાં જોડાવાનો અવસર મળી શકે, અર્થાત તમારા પરંપરાગત પૈતૃક કાર્ય છે એમાં તમે સહભાગી થઈ શકો, જોડાઈ શકો છો. નવી જવાબદારી પણ તમને આજે સોંપવામાં આવી શકે એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મોરપીંછ બની રહેવાનું. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે શિવાર્ચન અવશ્ય કરવું આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે રચનાત્મક કાર્યથી પ્રસિદ્ધિ મળવાની સંભાવનાઓ છે. વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી છે. આજે આપની વાણીના દ્વારા કેટલાક સંબંધો બની પણ શકે છે અને બગડી પણ શકે છે, તો વાણીને નિયંત્રિત રાખવી આપના માટે આવશ્યક છે. મહત્વના નિર્ણયો લેતા પહેલા વિચાર વિમર્શ કરવો ખૂબ આવશ્યક રહેશે. પરિવારમાં સુમેળ અને શાંતિ ભરેલું વાતાવરણ બનતું જોવા મળી રહ્યું છે, એટલે પારિવારિક દૃષ્ટિએ દિવસ અનુકૂળ રહેશે. સ્વપ્ન સાકાર થવાની સંભાવનાઓ છે. તમારા જે ડ્રીમ્સ છે, તમારા સ્વપ્ન છે, આજે પૂર્ણ થઈ શકે, સફળ થઈ શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે દિવસ તમારે અનુકૂળ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ બદામી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે કુબેર મંત્ર જાપ કરવા કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં થોડીક સાવચેત રહેવાનું જરૂર છે. લાલચથી નુકસાન ભોગવવું પડી શકે. લોભ, લાલચ, પ્રલોભન આનાથી બચવું આપના માટે હિતાવ રહેશે. જીવનસાથી સાથે ખુલ્લા દિલથી વાત કરો. એની પાસે મન ખુલ્લું કરવાથી તણાવ દૂર થશે અને કોઈ માર્ગ નીકળી આવશે. સાચી સલાહ ત્યાં મળવાની સંભાવનાઓ છે. આજે મિત્ર સાથે મતભેદ થઈ શકે, કોઈ વાતને લઈને વાદ વિવાદની સ્થિતિ બની શકે છે. આજના દિવસે શાંત સ્વભાવથી બધું સરળ બનાવી શકાય, તો સ્વભાવને આજે શાંત રાખો, આપના માટે ખૂબ શુભ અને હિતાવહ સાબિત થશે. તો મનને, સ્વભાવને આજે શાંત રાખવું, ધૈર્ય રાખવું આપના માટે હિતાવહ છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે વાદળી છે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે કુળદેવી અથવા મા કાલીની પૂજા કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ ધનરાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે કાર્યક્ષેત્રમાં ઝડપથી સફળતા મળવાના યોગો છે. કામગીરીમાં ઉત્તમ પ્રદર્શન થઈ શકે, જેથી તમારા કામની સરાહના થઈ શકે છે. કાર્ય પર જવાબદારી, તમારા કાર્યની જવાબદારી બીજા ઉપર ન મૂકવી. જો બીજાના ભરોસે કામ છોડશો તો એમાં સફળતા મળવાની સંભાવનાઓમાં ઘટાડો થઈ જશે.
તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ જોવા મળી શકે. નોંધપાત્ર વૃદ્ધિના યોગો બની રહ્યા છે. મિત્રોની સહાયથી તમારા અટકેલા કાર્ય સંપન્ન થઈ શકે, પૂર્ણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. એટલે એકંદરે દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે પિસ્તા ગ્રીન રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરીએ તો આજે પંચામૃત બનાવી ભગવાન શ્રીને અર્પણ કરવું અને એનો પ્રસાદ ગ્રહણ કરી કાર્યની શરૂઆત કરો, દિન લાભ કરતા સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આપના પદ અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે એવા ગ્રહમાન છે. મોટી સિદ્ધિ હાથ લાગવાની પણ શક્યતાઓ છે. કોઈ મહત્વનું કાર્ય સંપન્ન થઈ શકશે. વિવિધ ક્ષેત્રોમાં તમે ચમકી શકો છો. તમારી કાર્યકલા, તમારું લાલિત્ય, તમારું કૌશલ્ય તમને આજે સફળતા પ્રદાન કરશે. ભાગ્ય નવી દિશામાં આગળ વધશે તો ગ્રોથ તમને મળવાની, તમને સફળતા, પ્રગતિ મળવાના યોગો પણ આજે જોવા મળે છે. સંપત્તિ સંબંધિત વિવાદમાં વિજય શ્રી મળી શકે છે. જો પ્રોપર્ટી રિલેટેડ કોઈ ઇસ્યુ ચાલી રહ્યા છે, કોઈ વિવાદ ચાલી રહ્યા છે અથવા તો કોઈ સમાધાનનો માર્ગ નથી મળતો, તો આજે સમાધાન થઈ શકે છે. ટૂંકમાં આપને વિજય, આપને યશ મળે એવા ગ્રહમાન છે. તો દિવસ આપના માટે અનુકૂળ રહેશે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે આસમાની છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરશું? આજના દિવસે દત્ત મંદિરમાં દર્શન કરવા કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યનો સાથ તમને સફળતા અપાવી શકે એમ છે. સંબંધોમાં સંભાળવામાં સફળતા મળશે. સંબંધો સંભાળવામાં સફળતા, જો સંબંધો જે છે ને એ સંભાળવા માટે એને સાચવવા જરૂરી હોય છે અને આ જે તમામ સંબંધોની અંદર મનમુટાવ દૂર કરી અને એક તંતે બાંધવામાં તમને સફળતા નિશ્ચિત મળશે. પ્રોપર્ટી સંબંધિત વિવાદ ઘરમાં થવાની સ્થિતિ છે, એને ટાળવો હિતાવહ રહેશે. આધ્યાત્મિક પ્રવૃત્તિ તરફ વલણ રહેશે. મન અધ્યાત્મ તરફ ઝૂકતું જોવા મળી શકે. મિત્રો સાથે મનોરંજનની તકો, અવસરો મળતા પણ જોવા મળી રહ્યા છે. એટલે ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયની, આજે શુભ રંગ સફેદ છે. ઉપાય શું કરવો જોઈએ?
આજના દિવસે ગૌ સેવા કરવી, ગાયને ઘાસચારો પધરાવો કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું અગ્રિમ રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ સામાન્ય પણ સ્થિરતા સાથે જોવા મળશે. આરોગ્ય પ્રત્યે વધુ સાવધ રહેવાની જરૂર રાખશે. નવા વ્યવસાયમાં નવા ધંધા વિશે આજે વિચાર ઉત્પન્ન થઈ શકે છે. નવી યોજનાઓ મનમાં નિર્માણ થઈ શકે છે. તો પરિવારનો સંપૂર્ણ સહયોગ તમને મળતો જોવા મળશે, જેથી તમારા માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જોખમભર્યા નિર્ણયો આજે ટાળવા હિતાવહ છે. કોઈ મોટો રિસ્કી નિર્ણય ન લેવો કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે દેવ મંદિરમાં દર્શન કરવા, મંત્ર જાપ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરી અંકશાસ્ત્રની, તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક છ અને ભાગ્યાંક સાત બની રહ્યો છે. છ નંબર જે છે એ શુક્રનો, સાત નંબર કેતુનો છે. આજનો દિવસ લાભ કરતા છે. કેતુ ધર્મને અને શુક્ર વૈભવને પ્રદર્શિત કરે છે. તો આધ્યાત્મિક ધાર્મિક વૈભવની સાથે ચેતનાઓનો પણ વિકાસ થઈ શકે. માનસિક આધ્યાત્મિક ચિંતન કરવાવાળો દિવસ બનશે. કલ્યાણકારી દિવસ આપના માટે જોવા મળી રહ્યો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
આજના દિવસના ઉપાયની વાત કરીએ તો જે લોકોનું શુક્ર ખરાબ છે, જેને વિવાહમાં વિઘ્ન આવી રહ્યા છે, વિલંબ થઈ રહ્યા છે, એવા લોકોએ લગાતાર એકસો ને આઠ દિવસ સુધી એક ગુલાબના સ્નાન અત્તર અભ્યંગને લાવી એને લક્ષ્મી મંત્રોથી અભિમંત્રિત કર્યા બાદ રોજ બે ટપકા પાણીમાં પધરાવી સ્નાન કરવું. આમ કરી અને સ્નાન કરવાથી તમામ પ્રકારની નેગેટિવિટી દૂર થશે અને આપના વિવાહના કાર્યમાં વિઘ્નો આવતા દૂર થશે. નિર્વિઘ્ને સુયોગ્ય જીવનસાથી આપને પ્રાપ્ત થશે. તો આ શુક્રનો એક વિશેષ ઉપાય જે કરવો કલ્યાણકારી છે. શક્ય હોય તો શુક્રવારના દિવસે લક્ષ્મી મંદિરમાં દર્શન કરી કમળનું પુષ્પ પણ લગાતાર એકવીસ શુક્રવાર અર્પણ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે. તો આજનો આ ઉપાય અવશ્ય કરવો, આપના માટે સુખદ, અનુકૂળ, કલ્યાણપ્રદ, મંગલપ્રદ બની રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ મંગલકારી સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર: ઓમ પવન તનય બલ પવન સમાના બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. હનુમાન ચાલીસાની આ ચોપાઈનો પાઠ આજે આપના માટે મંગલપ્રદ કલ્યાણકારી સાબિત થશે. જેટલા થઈ શકે એટલા મંત્ર જાપ હિતાવહ રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.